ઓલા કાલ તું માલ લેતો આવ્યો? હા, હું લીધું? રામબાપાએ ફોન લીધો એ.
મોબાઈલ લીધો.
વાહ ભાઈ વાહ.
3000નો મોબાઈલ.
જીઓ. આ 3000 થોડા આના દેવાય. તો કેમ છો મિત્રો, મજામાં? મજામાં જશો. સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને મેં વાળ બાળ કપાઈ લીધા છે.
હા, એવું કઈ ના કહેવાનું હોય, વાળ બાળનું કઈ રેવા દો, એ કઈ નથી કરવું, નથી બતાવવું.
અને જીનકુ ઉઠી ગયો છે. જીનકુ, ગુડ મોર્નિંગ. અને જો આ અહીંયા કંઈક કાઢ્યું છે, જો આ વસ્તુ બની, આ ભેજ લાગે ને અમારે, ભેજ સારો લાગ્યો હોય કા?
કઈ નથી બતાવવું એ કીધું ને મેં તમને.
સામે શું કામ બોલે ને? અને હાથ થઈ ગયા.
નથી મારે કઈ કરવું, રહેવા દ્યો, બંધ કરો ઈ.
તો ચાલો મળીએ હવે ઓફિસે. આ ટૂર છે, કંઈ ખબર નથી ક્યાંની ટૂર હોય, તો ચાલો હવે મળીએ. કેમ છો મિત્રો, મજામાં? મજામાં જશો. સ્વાગત છે મારા નવા વ્લોગમાં. હવે આપણે નીકળી ગયા હે, ટૂર છે, હવે ક્યાંની ટૂર છે કંઈ ખબર નથી. ચાલો હવે ત્યાં જઈને આપણે બતાવીએ શું છે. ચાલો મળીએ. અત્યારે આપણે એક પાર્સલ આવ્યું છે, તો પાર્સલ રિસીવ કરી લઈએ. ક્યાં છે? આમાં આવ્યું કે
ઘડીક બંધ કરી દે ને.
પાર્સલ હું કેડીએમ છે કે કિરાણા હે? શું આવે? 14 રૂપિયા. એપલનો ફોન આવ્યો તો રામબાપા કે શું મંગાવ્યું? એપલનો ફોન મંગાવ્યો. બોલા કાલ તું માલ લેતો આવ્યો? હા, હું લીધું? રામબાપાએ ફોન લીધો એ.
મોબાઈલ લીધો.
વાહ ભાઈ વાહ.
3000નો મોબાઈલ.
જીઓ. આ 3000 થોડા આના દેવાય.
તે કેટલા દેવાય?
તો કેટલા દેવાય? નવો છે જો, ખાલી કાઢવાનું છે.
છે નવો?
ઈ
આ 3000નું થોડું આવે, આ તો સસ્તું આવે.
ના ના, ક્યાંય સસ્તું.
તો?
કહું છું ભાઈ, 10-15 હજાર હારા લઈ જાય, હવા લઈને બેઠા. હવે એન્ડ્રોઈડ લઈ લે 15,000.
આવો એન્ડ્રોઈડ લઈ લેજો હાર્દિક કે એમ રામબાપા.
ના રે નહીં.
કા?
મારે આવડ લેવો હતો.
એવો પણ આ તમારે ઓલા હોય તો
અભિનંદન, સારું લે.
આ મારા ખીચામાંથી નીકળે નહીં, પડે નહીં. હા, અને આ ખીચામાં હમાતો
આમાં રામબાપાએ ભાઈ મોબાઈલ લીધો, કોંગ્રેચ્યુલેશન કહી દેજો બધાય, અભિનંદન.
હા.
હું લીધું આ?
આ કંઈક આવ્યું છે, ઓલો છોકરાઓનું છે.
પંખા ચીતરેલા છે કંઈક.
ના ના, મોબાઈલ
મોબાઈલ રાખવાનું. આવું તો અમારે આપણે ઓલા એ તોડી નાખ્યું ઓલા અમારે આ કરણી કરણી હું આ કિસી આ લેવો તો આ ભાઈ અમારે.
એને કિસી હા.
આ છે ને આમ કાપીને નાખી આવે ત્યાં ગાયું ભેગ્યું ના થાય.
દિલો.
જા ઓલી ગાય પારું અહીં મૂકીને વહી ગઈ, કૂતરો લઈને વહી ગયો.
હું
ગાય આ આપણે કેટલા ઉપાધ્યું જોજે.
પારું એક
એક ગાય વાં મળી ગઈ આગળ.
ક્યાં?
અહીંયા આગળ રોડમાં.
એમનું નહીં, આ છે ને ઝાડ.
આ તમે કહેતા હતા ને એટલે મારી પાસે ઓલું હું અહીંયા હતો તો મને યાદ આવી ગયું. ત્યાં કાપી નાખ્યું જો આ.
સારું ને કાપી નાખ.
તો હજી આ થોડું કાપ નાખો
હજી આ કાપવાની જરૂર છે.
કયું
ને આ ઓલી બાજુનું, તો તમારે અહીંયા અજવાળું પડે લાઈટનું.
આ ઓલી સાઈડનું કાપો ને તો આ અજવાળું આવે લાઇટનું,
આ અંધારું કેવું હોય અહીંયા.
નકર લાઇટનું અજવાળું નથી પડતું. આ અમારા રામબાબા ઝાડવું હોરી નાખ્યું આજે, કંઈક સારું હોરી નાખ્યું.
એ બધું મેં ફોડી વીકીને એ કહેતો જ મને કે એટલું ભલે રહ્યું સાયો થાય જ નથી.
સાયો પગ આવી
સાયો વાત જ છે ભાઈ, સાંજે તમારે અંધારું થાય, બીજો કંઈ વાંધો નથી. સારું હાલો રામબાપા, હાલો.
હા ઠીક છે.
હાર્દિક તો ત્યાં ચડાવ્યો લાઈટ આ બાજુ
હું એ તો કરી નાખીશ ઓલો ઓલો.
અરે પણ એ હું આપણે આગળ વાહણ માંડી જરા
મારી દો, તમારે અંધારું પડે તો
કેમ કરવું છે?
આ બાજુ આપણી બાજુ.
ઉભા રહી આમ આમ
સારું હાલો હવે રામબાપા. તો આપણું આવી ગયું પાર્સલ, રુદ્રએ મંગાવ્યું હતું, જોઈ લઈએ આપણે. ચાલો વાંધો નહીં, જોઈને પછી કહીએ. તો સવારે મેડમ ના પાડતી હતી કે આ ગાડલાનું બતાવવું નથી, એમાં શું વાંધો? જો આ ગાડલાને છે ને ઓલું ભેજ આવે ને તો સુકાઈ ગયું એટલે તડકે કાઢવા પડ્યા. સવારે મેડમ ના પાડતી હતી કે કંઈ બતાવવું નથી, એવું થોડું હોય, બતાવે એમાં શું વાંધો, બતાવવામાં કંઈ વાંધો થોડું. આ જો અમારે હે ને આ બાજુવાળા મકાન ઉપર કર્યા ને એની હિસાબે ભેજ આવ્યો છે, કારણ કે પાણી છાંટતા ને એટલે આખું ભેજ ભરાઈ ગયો છે. આ ભેજની હિસાબે આ સવારે ગાડલાની કાઢવું પડ્યું. અને હું એ બતાવતો હતો કે આવા આવા ફૂગાઈ ગયા છે, તો મેડમ કે નથી બતાવવું, એવું થોડું હોય તો બતાવાય. જો આ ગાડલાને છે ને અત્યારે તપી ગયા છે, હવે લેવાના હે. અને ગાડલાને તો લેવાય કે ગોદડા લાગે, આ ઉપર લાગે, ઉપર વીકવા લાગે. તો હવે આપણે આગળ 4:15 થયા, હા 4:45 થાય એટલે રુદ્રન તેડવા જાઉં ટ્યુશનમાંથી. એ તો રૂટિન છે જ આપણે તેડવા જવાનું. તો હવે મળીએ, રુદ્રન લેવા જાય ત્યાં તમને બતાવું પાછું એને સ્કૂલ નહીં તો રૂટિન છે એ જ. તો ચાલો મળીએ. તેડવા મારા મામાના છોકરા મારા પટેલ મળી ગયા હે. મને કે આવો મકાન લીધા એટલે તો એક દિવસ જાઉં એની ઘરે. ત્યાં મારા પટેલ છે અને મારા મામાના છોકરા છે, મારા કાકા મોટા પપ્પાની દીકરી બેન છે ને એના ઘરમાં છે. તો હું રુદ્રન તેડવા જાઉં તો રુદ્રન તેડીને મળીએ. હાલો.
તો ગાઈઝ, હવે અત્યારે થઈ ગયા છે રાતના 8:30, 8:15 જેવું થયું છે. અમે જમી લીધું છે, ઊભા થઈ ગયા છે અને આજે બપોરે પપ્પાએ બ્લોગ થોડોક બનાવી અને બંધ કરી નાખ્યો હતો, એટલે એમનું કારણ છે ને એક જ હતું જે અત્યારે પપ્પા તમને કહેશે. પપ્પા, શું કારણ હતું?
મારા મોટા પપ્પા છે ને એની દીકરીના સસરા ઓફ થઈ ગયા છે, એટલા માટે મેં વ્લોગ નથી બનાવ્યો. બસ બીજું કંઈ હતું નહીં. આજે એક્સપાયર થઈ ગયા છે. મારા મોટા પપ્પાની છોકરી સાસરે સીડોગર છે ને, અને એના સસરા ઓફ થઈ ગયા એટલા માટે.
હા, તો એ જ એક કારણ હતું.
રેડી.
અને આજે જમવામાં મમ્મી બનાવ્યા હતા પૌવા બટેટા,
પૌવા બટેટા, કઢી ખીચડી
કઢી ખીચડી બી હતી, હા, અને રોટલી.
અને રોટલી.
અને પપ્પા બેઠા છે અહીંયા. અને અત્યારે અંધારું થઈ ગયું છે બહુ વધારે. બહાર જો એક ગાયું બી છે જી. હા, અને ઝીંકુ અહીંયા મોબાઈલ જોઈ છે.
અને આજે અમારે જવાનું હતું પણ આની હિસાબે કેન્સલ થયું મેળામાં.
તો હવે હા, અને એક અગત્યની વાત કે આજે અમારે મેળામાં જવાનો પ્લાન હતો, પ્લાન થઈ જ ગયો હતો, બટ
મારા નાનાની મેળામાં.
મારા નાનાની ત્યાં ધણે છે ને ઓલો મેળો હતો પીઠણમાંનો, એટલે ત્યાં અમારે જવાનું હતું, બટ એ કેન્સલ કર્યો આ કારણના લીધે. તો હવે આજના બ્લોગમાં બસ હતું આટલું જ. મળું હવે તમને કાલે જલ્દી નવા બ્લોગમાં. Bye bye, see you, good bye and take care. Like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.